અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ સામાન્ય સભા મળી હતી જેમાં તોંતેર કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે સોમવારે અંકલેશ્વર નગરપાલિકા સભાખંડના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશભાઈ તેમજ શિવકેશો પાલકો અધ્યક્ષ અધ્યક્ષસ્થાને મળી હતી જેમાં એજન્ડામાં તોંતેર કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા અને બે મુદ્દાને લઈ ઠરાવ કરવામાં આવ્યા બાદ બાકી તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા વિરોધ પક્ષના સભ્ય રફીક ઝઘડિયાવાળાએ મંડપ જેવા ખોટા ખર્ચને લઈ સભા ગજવી હોબાળો મચાવ્યો હતો રિપોર્ટર અજર પઠાન સત્ય ન્યૂઝ અંકલેશ્વર મીટિંગમાં આજે કયા મુદ્દાઓને લઈને ખર્ચ છે ખર્ચ બાબતની છે મારા ભાઈ કેમ કે તમે પોતે પત્રકાર મિત્રો અત્રે બોર્ડમાં હાજર હતા મેં આ લોકોને કેટલી કાયદાની સમજ પાડી કે ભાઈ તમારે કઈ રીતે ખર્ચ કરવો હવે એ મંજૂરીની અપેક્ષાએ પણ જે ખર્ચો ખર્ચા કરે છે એની સરકાર સ્પષ્ટ ના કરે નગરપાલિકા અધિનિયમ ના કે આ લોકોને તમે છૂટો દોડમાં એકસો ને છપ્પનની કુમારી છે આજે હું બોર્ડમાં એકલો તો તમે એક કલાક બોર્ડ ચાલ્યો તમે એના સાક્ષી છો આને ધરના ખર્ચા એક કામ ડબલ વખત ત્રણ વખત મોટા ખર્ચા હવે આજે મંડપના ખર્ચા છવ્વીસમી જાન્યુઆરીના પાંચ સાડા પાંચ લાખ રૂપિયા ખર્ચા કંઈક સમજ પડે પાંચ સાડા પાંચ લાખ રૂપિયાનો મંડપ એવો મોટો થાય તમે તો જોયો જ છે લોકો એના ત્યાં લગ્નમાં તો તમે મંડપ જોયા હશે પાંચ સાડા પાંચ લાખના ના હું મંડપ પેલી વીસ રૂપિયાની લડી લટકાવી દે એ લડીઓથી આખું ડેકોરેશન કરેલું અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસનું લગાવી છવ્વીસમી જાન્યુઆરીની અંદર લઈને એટલો ડબલ કરીને સાડા છ લાખ રૂપિયાનો એનો ખર્ચો તમે બિલીવ કરી શકો છો ગામમાં કોઈ કંઈ બોલવા વાળું જ નથી ઉજ્જવળ ગામનો એળા પ્રધાન જેવું છે આ લોકો વાંસનો ખર્ચો છે કેટલા વાંસ લગાવ્યા હતા કેવી રીતે વાંસની સંખ્યા તો મેં તમે બોર્ડમાં પૂછી તમે લોકો સાસી છો કે આ લોકો વાંસની સંખ્યા પણ મને કીધી નથી એક લાખ ઓગણસી હજારને ઉપરની જે વાંસનો ખર્ચો થતો હોય ત્યારે ત્યારે સરહદથી ડૂબી મળવું જોઈએ એક લાખને ઓગણસી હજારમાં તો આખી ટ્રક ભરીને વાંસ આવી જાય

આ બોર્ડમાં એજન્ડા પર તેર જેટલા કામો લેવામાં આવ્યા તમામ કામો વધુ મતે તેમજ સરવાણુમતે મંજૂર કરવામાં આવ્યા આ આ મોટા ભાગના કામો વાર્ષિક ભાવના હતા તેમજ અંકલેશ્વર નગરપાલિકા પાસે બે અંતિમ રથ છે એ નગરજનોને ફરી સેવા આપવામાં આવશે એ ઠરાવવામાં આવ્યું છે